ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હું અડાયરો તો આપણે પાછા ફરીવાર જોડાઈ ગયા છીએ. તો કેમ છો બધા, મજામાં? મજામાં જોઈને કે પૂછવાનું થોડું હોય. તો ઘણા ટાઈમ પછી જોડાણા હી, થોડું કાંઈક અલગ લાગતું હોય છે તમને બધાને. પેલા હું પેલા વાળ ઊંચા કરી નાખ્યા હતા, હવે વળી પાછા મને ન મજા આવી તો વળી નીચા કરી નાખ્યા, સમજો તમે. તો થોડા ઘણા ટૂંકા બૂકા કરી નાખ્યા. તો આપણે ક્યાં હતા? તો જાગી ગયા છીએ, નાહી ધોઈને એકદમ બધું કમ્પ્લીટ. તમને ખબર જ છે આપણે સૌથી પહેલાં ક્યાં આવી. આપણે અહીંયા પહોંચી ગયો કન્ટેનરે. અત્યારે તો હજી કોઈ હજી નીકળ્યું નથી, તો ભાઈ એકલો બેઠો હતો, મેં લાવ તો કરીએ બ્લોગ ચાલુ કરું. તો ઘણા મિત્રો મને કહેતા હતા ભેગા થાય એટલે કે હું હે ભાઈ બંધ કરી દીધા બ્લોગ બ્લોગ બનાવવાના. તો એવું કાંઈ નથી, આપણે બ્લોગ ચાલુ જ છે. તો થોડોક હું ઘરના કામમાં થોડોક બિઝી હતો અને સમજો તમે બધું આમ તેમ, એટલે ઘરના કામમાં એટલે હંજવારી પોતાને એમાં ને એવો
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
થોડુંક ઘરનું કામ હોય ને સમજો, એ તમે થોડુંક સમજી જવાનું. હું આ બધી મારે પછી બધી ચોખવટ ન પાડવાની હોય. તો તમે જોડાતા રહ્યો. હવે મળીએ આપણે હવે પાછા હમણાં બધે ભેગા થાય એટલે તમને મળે આવીએ, તો જોડાતા રહ્યો ત્યાં લગી તમે.
Two minutes later.
તો ડાયરો કન્ટેનર નીકળીને ગોપાલભાઈની ટપરી આવ્યા. જો જરા ચા પાઈએ આપણે, ખબર સમજો તમે. આમાં હું તમને ચા ની તમને ખબર હે પછી ચા વધી જાય આખા દીમાં, સમજો તમે, સમજી જવાનું હોય બધું આમાં. તો આવી ચોકથી આગળ જ આવશો ગોપાલભાઈની ટપરી. હું હા ગોપુરો
હાલે જો ચાય હાલે તાર તે આખી પીધી ને મારે પીવી પડે એલા.
એમ એ તો પીવી તો વળે જ ને આમાં બીજું તને ખબર ભાઈ ચા વધી જાય ભાઈ આખા દીની
હા હવે ચામાં શું હોય, બીજું બધું વ્યસન હોય તો માપે રખાય થોડું.
એમ.
જો કે આપણે કરતા નથી.
હા એ બરાબર હે.
બાપા મારે
બાપા મારે બાકી શું હાલે?
કાંઈ નહીં, જો અમારે તો કામે આવવું પડે, તમારી જેમ નથી કાંઈ.
આવી તો રેવા દ્યો.
હવે એ એવું કાંઈ કાંઈ બીજું બધું ક્યાંથી આવ્યું અત્યારે?
હે કન્ટેનરે ગયો તો કોઈ નહોતું ભાઈ, આ બાજુ આવ્યો, મેં તો લાવજો આટો મારવા દેજો. બંધ કરી દઉં હે. તો ડાયરો પાછા કન્ટેનર આવી ગયા ઈ ગામમાં એક આટો બાટો મારી લીધો. તો રસ્તામાં અમને રાજભાઈ ભેગા થઈ ગયા હતા. બહુ તમારી ડિમાન્ડ હતી કે રાજભાઈ હારે એક વ્લોગ બનાવો પાછો, એક મજા આવી ગઈ. તો ભેગા થઈ ગયા. હવે જોઈ અત્યારે તો મને ના પાડતો ગયો, ગાડી લેવા ગયા છે.
કે ભાઈ ના ના મારા અમે ભાઈ મને ન બનાવતા ભાઈ, ભાઈ મારી બધી એની કાયદા રાખે ને બધું તમે સમજો. કે હજી અહીંયાથી નીકળો ને મેં વળી ચાલુ કર્યા તો હમ દીધા એટલે આપણે ભાઈ કાંઈ બનાવાય તો નહીં. તો હવે જોઈ છાનું ઊનું બનાવી લઈ તો બનાવી નાખીએ એકાદો. એ ફોર વ્હીલ લઈને ગયા એક ગામમાં વળી પાછું એકાદો, તમે સમજો બધું ફૂલ રોલા છોટા જ. તો જોડાતા રહ્યો ને વાંધો ના, હાલો ને જોડાતા રહ્યો, બાકી બધી પછી નિરાતે તમને જણાવી હું હે હું નહીં. તો હાલો ધૂપ.
A few moments later.
તો રાજબા ભેગા થઈ ગયા હે, દવા બવા લેવાની હે. હાય. છોકરાઓ રાજી થઈ ગયા આમ જો. આમ જો તો કેટલા ભેગા થઈ ગયા. ઓહો, બીજું કાંક તો કરો, આના સિવાય બીજું કઈ નથી. હા એમ. ઓહો, જોશ ને રાજી આમ જોશ તું. હા લા ઈ હે હો. બધાય ફેન આપડા.
હાલો ગાડીમાં આવું એ બધાયને. હાલો કાલે આવું પાછો તઈ આવજો.
કાલ આવું હો પાછો હમણાં. Bye bye bye. Tata.
Bye bye.
જોશ ને રાજી યાર બનાવવાનો જોઈ ને એ તો.
લોક મને ઓ દે. હાલો હાલો કાલે હો માં દીકરો બધાય બધાય માં દીકરો લઈ જાવ કાલે જવો રખડવા.
ભાઈ ભાગી સાંજે ભેગા રે ઉમીએ. ઓ ડૈરો આપણે બ્લેક બેબી અહીંયા પડી છે. હવે જોઈએ હવે ક્યાં જાય. રાજભાઈ તો નીકળે ને કામ આવી ગયું હતું. આપણે બ્લેક બેબી લઈને હવે આપણે જોઈએ હવે ક્યાં ગામમાં જઈએ. તો તમે જોડાતા રહ્યો. આપણે અહીંયા કન્ટેનરે પડી હતી આપણી ગાડી, સમજો બધું આમ તેમ હાલ્યા રાખે. તો તમે જોડાતા રહ્યો, મળીએ પાછા. હાલો ધૂપ. ડૈરો ગામમાં આટા મારતા મારતા અમને તમારા બધાના લોક ચાહીતા કુશાલભાઈ ભેગા થઈ ગયા, પાણીપુરી ખાઈએ તો મળાવીએ.
તો જોલાદારી ઉભરી આકલો કેમેરો કરું. તું સાલા
આનું કહેવાય પાપડી પૂરી કહેવાય.
એકલા એકલા
ગાય છે હું નટ બનાવીએ.
ક્યાં હું ક્યાં ખાવું આવું કઈ?
હા તો નો ખાતો હું ખાઈ લેવાનો વાંધો નો અટતો.
હે, હું આવું ક્યાં ખાવું? પણ ઘર સિવાય હું ખાવું કોઈ દી? હે, આમ હામું તો જો,
એમ કહેવાય બહુ સારી એ આમ કરાય.
એ તો કાલું નહીં તો આપણે સારી જોઈ તાકાત વાળી.
એક નંબર બધું ખાલી થઈ ગયું. જો કેવી વખણાય.
આમ જોઈ લ્યો, માલ બધું ખાલી હો, વખણાય જ ને,
હવે બ્લોગમાં લઈ લેજે.
લેવાની જોઈ નહીં તો.
હા બે મિનિટ ખાઈ લે, હવે ઘડી વાર બંધ કરી દે.
ક્યાં હું ક્યાં ખાવું?
તો કાંઈ નહીં, બ્લોગ બંધ કરી દે.
બ્લોક બંધ કરી દો, ખાઈને પછી ભેગા થાય. વાંધો ના, જોડા લ્યો. તો ડાયરો હું તુષારભાઈ બે ભેગા થઈ ગયા, પાણીપુરી ખાતા હતા, ભાઈ પકડી લીધા વાંચે. શું કહેવાનું તમારું? એકલા એકલા પાણીપુરી ખાવાની હે?
કાંઈ નહીં, તું નહોત ખાતો એમ.
હે, મેં હું ખાલી ચાખતો હતો ભાઈ, ખાતો નતો. તારી જેમ બે બે પ્લેટ નહોતી ખાધી મેં, ખાલી ચાખી કહેવાય એને. શું કહેવાય?
પૈસા હાલો પૈસા
ચાખી એને. આજે આમાં તારા લગ્ન કરવા, આમાં કેમ ભેગું કરશે આપણે પાણીપુરી ખાવા તો થઈ જાય એમ.
એ તો થઈ જાય.
બાકી શું હાલે
હાયલા કરે મોજ ફકીરી.
એમ? હવે આપણે ક્યાં જઈએ?
કે હનુમાન બાપા ગયા હતા,
અનબા બાપા હા, એ દર્શન કરી લીધા હવે.
ટ્રાફિક હતી, આપણે હરખા દર્શન નથી થયા.
હા, એટલે જ ને. હવે ધૂપ કરી દેવું. ધૂપ એમ નો હોય, હાથ લગાડવો પડે, હાથ હાથ.
તો શું કહેવાય, આપણા ડાયલોગમાં થઈ જાય.
હા, હવે આગળ જઈએ. ચાલો, હવે ધૂપ કરી દેવું ને.
હવે કરી દો.
હાલો તો જોડા દરિયો. તમે બાલાજીના મંદિર આવ્યા હતા ને એમાં રાજભાઈ ભેગા થઈ ગયા. શું હે રાજુ?
શાંતિ છે.
એમ ક્યાં બેઠો? આવા આવા દિવસો આવી ગયા હે?
ગરીબાઈ આવી ગયો, રોડ ઉપર આવી ગયો.
એમ
હા તો ઘર ભેગા નહીં રે ભાઈ, ચાણું પીવું હે.
ભાગવું હે ને? હાલો હાલો, ભાગી દો હવે. હાલે હાલ બાડુ, આવાજ ક્યાં મૂકી જાય?
ગાડી આવે,
હા છોટું ઘરે હો હવે. મારો દીકરો ફોન ઉપાડી દે ને.
ગાડી આગલા લે, ગાડી આગળ.
હે, ગાડી મારે હાંકવી જો. ભલે હાલો ભાઈ, ભેગા થાય ભાઈ.
હાલ કે ઘરે નથી જવું.
ઘરે જ જવું હે એમ બેસ તું આખા રસ્તે હું ક્યાંય ઊભી નહીં રાખું ભાઈ.
હા હાલે ગાડી.
સાચે હું હું નહીં ઊભી રાખું આખા રસ્તે.
વાંધો નહીં, લોક લાવ્યો.
હાલો તો તમે જોડાતા રહ્યો. ધૂપ ડાયરો ઘરે આવી ગયા છે. એ ટાઈમ તો મારે હવે તમને શું કહેવું, હવે તમે મારે હવા અગિયાર જેવું થયું. હાલો ને, એ અગિયાર વીસ એટલે હવા અગિયાર ગણો. તો ઘરે આવી ગયા એ બાલાજીએથી નીકળ્યા હતા ને રાજુભાઈ ને આપણે તુષારભાઈ ને બધા ભેગા થયા હતા, તો બેઠા હતા ઘડી, થોડી ઘણી ક્લિપો ઉતારી અને પછી બહુ જાજી ક્લિપો ન ઉતારી ગયો, થોડુંક બધું કામ હતું ને પછી વાતું ગયેલા હતા અને સમજો તો. અને હા, આજ બધા આપણા ફેન ફેન તો ન કહેવાય, આપણે ફેન જેવું આપણે કોઈ દી રાખ્યું જ નથી. તો આપણા ઘણા બધા દર્શક મિત્રો આપણે મળ્યા હતા, બધાય છોટું મોટું બધા હતા, તો બધાને વ્લોગ વ્લોગ વ્લોગમાં લ્યો વ્લોગમાં લ્યો તો વ્લોગમાં લીધા. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો.
સમજો? તો બાકી તમને બ્લોગમાં કંઈ સુધારા વધારા કરવા હોય તો એ કહેજો. આપણો ઘરનો જ ડાયરો છે, સમજો તમે? ગમે તે કાંઈ હોય, તમે સુધારા વધારા કરવા હોય તો કોમેન્ટમાં નીચે જણાવી દેજો. ને બસ હાલો, તો આ બ્લોગ આપણે અહીંયા જ વધાવીએ છીએ. તો બ્લોગ તમને કેવો લાગ્યો ને કેવો નહીં કોમેન્ટમાં જણાવી દો. તો મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં લગી જય દ્વારકાધીશ, જય શ્રી રામ.